માળિયા હાટીનામાં કાનાબાર પરિવાર દ્વારા સુરાપુરા દાદા શ્રી જીવા બાપા ના સાનિધ્યમાં દર વર્ષ હવન યોજાયો. આ વર્ષે પણ માળિયા હાટીનામાં માળેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજતા કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી જીવા બાપાના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાસુદી ચૌદસ તારીખ 31/1/2026ના રોજ માળિયા હાટીનામાં માળેશ્વર મંદિરના સાનિધ્યમાં બિરાજતા કાનાબાર પરિવારના કુળ રક્ષક સુરાપુરા દાદા શ્રી જીવા બાપાના સાનિધ્યમાં વાર્ષિક સમૂહ હવન યજ્ઞ સુરાપુરા દાદા શ્રી વસરામ દાદાની પ્રેરણાથી અને પૂજ્ય શ્રી કાંતિબાપા કાનાબાર, પૂજ્ય શ્રી મનીષભાઈ કાનાબાર, પૂજ્ય શ્રી લાલભાઈ લુક્કા, પૂજ્ય શ્રી ગોપીભાઈ કાનાબારની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ હવનમાં શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી, શાસ્ત્રી શ્રી મેહુલભાઈ પેરાણી, શ્રી આનંદભાઈ પેરાણી અને તેમની ટીમે આચાર્ય પદે રહી અને સંગીત સાથે હવન કરાવ્યો હતો. સવારના 7:30 કલાકે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સંગીત સાથે હવન શરૂ થયો હતો અને બપોરના 2 વાગે યજ્ઞનું બીડું હોમાયું હતું. આ પ્રસંગે તાલાળાવાળા શ્રી મનીષભાઈને રાખડી બાંધવાનો દિવ્ય યોજાયો
મહાપ્રસાદનો પણ લાભ વસરામધામથી પધારેલા પૂજ્ય શ્રી કાંતિબાપાએ આ પ્રસંગે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે વિશ્વના તમામ કાનાબાર શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી, આનંદભાઈ પેરાણીએ સંગીત સાથે યજ્ઞ કરાવતા કાનાબાર પરિવાર ખુશાલ થઈ ગયા હતા.
મહાપ્રસાદ રાખેલ હતો. ગામે ગામથી તમામ કાનાબાર પરિવારે સહપરિવાર સાથે પધારી સુરાપુરા દાદા શ્રી જીવા બાપાના દર્શન, પૂજન, અર્ચન, યજ્ઞ નારાયણના દર્શન અને આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
જે દર્શક નથી કરી તેમણે સબસ્ક્રાઇબર કરી લેવી.
હવે યાર રહ્યો ને યાર, ક્યાં અહીંયા છો?
યજમાનસ્ય આજના દિવસે આપણા વીર પુરુષ એવા જીવા બાપાના
સૌભાગ્ય પુણ્ય ફલ પ્રાપ્ત્યાર્થેનાસન.
ચાલો ભાઈ જયેશભાઈ, તમારો વારો. દધિ શંખમ તૃષાલાભમ શિરોધારણ સન્નિભામ
નમામિ શશિમં સોમં શંભો મુકુટભૂષણમ.
ઓમ ચંદ્રમસે નમઃ.
એવ સોમમ.
હા, હું કહું એમ કરજો. હા, હાથ કાઢી રાખો. ઓમ તિષ્ઠન સમિતો વ્યાતાય
સ્વાહા.
ઓમ મહાપર્યુક્ષંતુ પરાવૃત્તા. હા, એક ટુકડો લેવાનો છે, એક.
ઓમ સુદેવસ્ય ધીમહિ ધિયો યો નઃ.
ચાલો સાહેબ, તમારે પેલા હોમવાનું કહીએ ત્યારે ઓમ મહા.
મકાન લેવાય તો તમને ના ગમતું હોય તો મને આપી દેજો, હું લેવા આવી જાય, પૈસા નહીં આપે. દરેક દિશા સારી છે. માણસને એ જોવાની જરૂર હતી. લગ્ન વિધિ એટલે શું? આખી સંગીતની ટીમ સાથે આવે.
સંદાગિરી સંદાભિજાકાશી
ઓમ સકલ ગ્રહ દેવતા રુદ્ર દેવતાસનમ સમર્પયામિ.
યામિ.
11 રુદ્ર, હવે 12 આદિત્ય, એટલે 12. આપણે એક જ સૂર્ય જોઈએ જેનો તાપ આપણાથી સહન નથી થતો. બ્રાહ્મણ સ્મરણ કરશું, અમારી હારે બોલજો. ઓમ સૂર્યાય. લોહગઢના કિલ્લા ઉપર દાદા દશરથ જ્યારે પરણવા ગયા, મેં હું વારે વારે કહું છું કે લોહાણાની લગ્ન વિધિ પણ આખી અલગ છે. આપણામાં સપ્તપદી નો હોય.
અરે, આ ખુરશી લઈ લે. હિંમત.
ઓમ મોષકાય સ્વાહા. શ્રી વામગ્નયે સ્વાહા. ચતુર્વર્ગ સ્વાહા. શ્રી ભક્તિ ધર્મતેજાય સ્વાહા. શ્રી અજન્મને સ્વાહા. શ્રી કૃષ્ણાય સ્વાહા.
મા ગાત્રાળ ભવાનીય શ્રી જીવા બાપાય સર્વે સુરાપુરા દેવતાય.
ઓમ શ્રી સ્વતંત્રયાય ઓમ શ્રી બ્રહ્મ વિદ્યા પ્રવર્તકાય ઓમ શ્રી ષષ્ઠ ક્ષેત્ર પટવે.
સાથે આપના ચરણોની અંદર આવા કાર્ય કરે એવા દરેકને આશીર્વાદ આપજો. કેસરી જલ પધરાવો, કેસરી જલ સુરાપુરા જીવા બાપા સાનિધ્યતે યજ્ઞ પૂજા ફલ પ્રાપ્તિ અર્થેન આવાહનાંતે આજરોજ કાનાબાર પરિવારના સુરાપુરા શ્રી જીવા બાપાની પૂજા સ્વીકાર કરી અને દરેક ગોઠીને શુભાશીષની પ્રાપ્તિ કરાવજો અને આ મંગલમય કાર્ય દ્વારા દરેકની મનોકામના પૂરી થાય.
જે જલ સુરાપુરા જીવા બાપા સાનિધ્યના દાદાના ચરણ હસ્તે અર્ઘ્યમ સમર્પયામિ. બે હાથ ઉપર પાછું જલ લઈ અને દાદાના મુખ પાસે જલ
અંતર્ગતે નમઃ ભગવતી નર્મદાય તદદ્યપાદપંકજં નમામિ દેવી નર્મદે નર્મદે સર્વદે જલદે ભગવતી નર્મદાય નમઃ. જલભદ્રાવ સ્નાનમ નમઃ. સ્મરણ કરજો અધિયાદિ સર્વદા તીર્થંકરગતેન તમ તસ્માદ્ધ્યાયતેન દેવાય. રામચંદ્ર ભગવાન જીવા બાપાની. ચલો લાલભાઈ, તમારા હાથે લઈ સ્થાપન ઉપર પધરાવી દો તમે દાદા, અને બીડો હમાય ત્યારે તમારે જે થતું હોય એ પ્રમાણે પધરાવજો.
સુક્રાતિના ભવને સલાસી પાપાત્મના
રાધે રાધે શ્રી રાધે, જય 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 જસરા. ભગવતી મહાબાલવી હંમેશા મરણ તિથિ ઉજવાય કે તારીખ? પત્નીના હાથમાં પૈસા આપી દેવાના, બરોબર? ઓમ મહા બોલો મમઃ ગૃહયે. પત્નીને બાજુમાં બેઠા બેઠા ગયા રાખી દો નીચે, તમારા હાથમાં રાખો. યાદ રાખજો, આ સૂત્ર તમારી ભાગવત કથાનું છે. ના ચિંતા ના ભય હો, રાધે રાની કી જય હો, કાનાબાર પરિવાર મેં હે. પણ આ સૂત્ર મેં બાલવીમાં સાથે જોઈન્ટ કર્યું છે. ના ચિંતા, આપણી માતાજી બેઠેલા બાલવીમાં.
ઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યો સર્વ સર્વે સર્વેભ્યો નમસ્તે.
રુદ્ર રૂપેભ્યો નમઃ.
સીતે વિવિધિતા બ્રહ્મહરસ્ય.
ચંડિકાખિલ જગત પરિપાલકાય ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
નમો નમો ભગવતે પરાક્રમ સ્વરૂપમ
દેવી દેવી વરદે ભુવન દેવી.
ત્રૈલોક્યમેતદખિલ ત્રિપુરસનેન નાયમ ત્રયા સમરમુક્તમિતિ તે.
અમર થયા હે બાપા વીર
મા ગાત્રા ભવાનીને ઘણી ખમ્મા.
ઘણી ખમા. ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુ ભગવતી હે ચિતિ કંઠ કુટુંબિની ભૂરિ કુટુંબિની જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની ઉતારો તારી આરતી રે
તારા ચરણોનો હું તો દાસ, મારી હું તો પૂરી ઉતારો તારી આરતી રે
બુદ્ધ્યાત્મભાવ પ્રકૃતિ સ્વભાવ
કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ
નારાયણાય
તે સમર્પયામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. દાતા તમે સકલ મંગલ શાંતિદાતા,
માટે તમારું કરુણાનિધિ સત્યનામમ.
સાષ્ટાંગનાથ તમને
આપણે પેલા ચૈત્ર મહિનામાં કરતા હતા, ચૈત્ર સુદ ચૌદસ નો.
વૈશાખ સુધી ચૌદસ.
વૈશાખ, સોરી, વૈશાખ સુદ ચૌદસ ની. આ પરિવારનો આપણો જ સમાજ છે, આપણે તાળીઓ ચાલુ રાખીએ. હવે મેહુલ કાકા, કાકા હા. સરસ કાર્યક્રમ કરીએ છીએ અને આપણે પેલા ચૈત્ર મહિનામાં કરતા હતા, ચૈત્ર સુદ ચૌદસ નો પણ અને ચિંતનભાઈનું સન્માન કરો. ભોજન માટે બોલો શ્રી વસરામ બાપાની જય, બોલો શ્રી દશરથ દાદાની.
બાપાની તાલીઓથી બતાવીએ. ખૂબ ખૂબ શુભેચ્છા તમારી આજની યાત્રા માટે અરવિંદભાઈ સુરાપુરા દાદા.
અમારી એક નેમ હતી, જીવા બાપાને જગાડવા, વ્યક્તિ આપવી, વ્યક્તિ 6 વર્ષ સુધી પરિવારની સેવા કરે. આજે આ મારી નેમ આજ પૂરી થઈ છે કે મેં વ્યક્તિ તરીકે જીવા બાપાએ ગોતીને એનું કાર્ય પરિપૂર્ણ આજે થયું છે. હવન તો આપણે ઘણા સમજતા કરતા.
વાળા રવિભાઈ પધારે.
શ્રી સદોમિન્દ્રાય શ્રી ધ્યાનનિષ્ઠાય શ્રી સર્વપ્રિયાય શ્રી મરુતપ્રિયાય શ્રી કાલી ભૈરવાધિતભીષણાય શ્રી જીતેન્દ્રયાય શ્રી જીતહારાય
જય સ્વામિનારાયણ, જય સુરાપુરા દાદા. અહીં માળિયામાં અમારા માળેશ્વર મંદિરમાં બિરાજતા અમારા કાનાબાર પરિવારના સુરાપુરા દાદા જીવા બાપાનો દર વર્ષે જે હવન યજ્ઞ યોજાય છે એ માટે આજે અમારા કાનાબાર પરિવાર અહીં સૌ એકત્ર થયા છે. લગભગ 300થી 350 માણસો અહીં ભેગા થાય યજ્ઞનો લાભ લેવા માટે. અને આ યજ્ઞ ખૂબ જ ધાર્મિક વિધિથી કરવામાં આવે છે. કેતનભાઈ શાસ્ત્રી અને એમની ટીમ દ્વારા ખૂબ જ શાસ્ત્રોક્ત વિધિથી આ યજ્ઞનું કાર્ય કરાવવામાં આવે છે. અને આ કાર્યમાં પ્રેરણાદાતા અમારા વસરામ ધામના લાઠોદરાના જે કાંતિ દાદા છે એ વસરામ દાદાના ભુવા છે અને એમની પ્રેરણા અને એમના માર્ગદર્શન મુજબ માળિયાના અમારા કાનાબાર પરિવાર, તાલાળાના કાનાબાર પરિવાર અને અમારા બીજા બધા જે કાનાબાર પરિવાર છે જે બહાર ગામથી બધા પધાર્યા છે એમના સાનિધ્યમાં આ એક સુંદર હવનનું દર વર્ષે આયોજન થાય છે. દરેક કાનાબાર પરિવાર વર્ષોથી આ યજ્ઞમાં પધારે છે અને યજ્ઞનો જે બીડું હોમવાનો અને બધો જે લાભ લે છે. અહીં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી, સ્વૈચ્છિક રીતે બધાને જે કાંઈ દાન આપવું હોય તે આપવામાં આવે છે. અને અમારા વસરામ દાદાના ભુવા કાંતિ બાપાની એવી પ્રેરણા છે કે દરેક કાનાબાર પરિવાર એકત્ર થાય અને સૌ કાનાબાર પરિવાર એક છત્ર નીચે, એક છાયા નીચે આવે અને સૌ જે કાનાબાર પરિવારના સુરાપુરા દાદા છે એ બધાનું એકત્રીકરણ કરી અને કાનાબાર પરિવારનું બહુ મોટું કુટુંબ એમને બનાવવું છે. એમની એ જે ભાવના છે એ ભાવના પૂરી કરવા માટે આપણે ઈશ્વરને અને બધા સુરાપુરા દાદાને પણ પ્રાર્થના કરીએ કે એમનું આ કાર્ય ભગીરથ કાર્ય છે પણ તે સિદ્ધ થાય. એમની સાથે અમારા જસરાજ દાદાના ભુવા જી પણ સાથે છે. અને બીજા બધા અમારા આજે અમારા માટે એક બીજો એક આનંદનો અવસર એ છે કે અમારા તલામડાના અમારા કાનાબાર પરિવારના મનીષભાઈ ભુવા છે, એમને આજે ભુવન તરીકેની રાખડી પણ બાંધવામાં આવી છે. અને આ કાર્ય પણ એક ધાર્મિક કાર્ય રીતે બધું વિધિસર કરવામાં આવ્યું છે અને વર્ષો વર્ષ આ યજ્ઞ સારી રીતે થાય એવી બધાની ઈચ્છા છે, લાગણી છે. અને સુરાપુરા દાદાને પણ પ્રાર્થના છે કે આ કાર્ય સારી રીતે થઈ શકે. અમારા કુળદેવી બાલી માતાજીને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા કાર્યમાં એમનો સાથ હંમેશા મળતો રહ્યો છે, એમના આશીર્વાદ મળતા રહ્યા છે. અને બધા જ સુરાપુરા દાદા, અમારા વસરામ દાદા, જીવા બાપા, ડોસા બાપા, વેલજી બાપા, પછી ગાત્રાળ માતાજી અને બાલી માતાજી, આ બધાના શુભ આશીર્વાદથી અમારું આ કાર્ય સિદ્ધ થઈ રહ્યું છે. અને અમારા પ્રેરણાદાતા અમારા સ્વામિનારાયણ ભગવાન ઈષ્ટદેવ છે, એ પણ અમારા જીવા બાપાના ઈષ્ટદેવ જ છે, એટલે એમનો પણ અમારે આશીર્વાદ મળતો રહે છે. આ કાર્ય હંમેશા સારું અને સિદ્ધ કાર્ય થતું રહે એવી ભગવાનને પ્રાર્થના. સૌને ધન્યવાદ, સૌનો આભાર. જય સુરાપુરા દાદા.